નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ખેડૂતોને નુકસાન વળતર પેટે 11 કરોડ રૂપિયા ચૂકવવા કોર્ટનો આદેશ. જિલ્લામાં વર્ષ 2018માં દુષ્કાળ પડતા મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું હતું, પરંતુ બહુ ઓછા ખેડૂતોને વીમા કંપની દ્વારા 10% કરતાં પણ ઓછું વળતર ચૂકવાયું હતું, જેને પગલે વાવ તાલુકાના 65 ગામોની ખેડૂત મંડળીઓ દ્વારા અલગ અલગ રીતે ન્યાય મેળવવા ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ઘા નાખી હતી, જેનો કેસ ચાલી જતા જિલ્લા ગ્રાહક તકરાર કમિશન પાલનપુર દ્વારા તમામ કેસનો એક સાથે ચુકાદો આપીને તમામને 9% સાદા વ્યાજ સાથે નુકસાન વળતર 60 દિવસમાં ચૂકવી આપવા અને જો આ મુદત દરમિયાન ન ચૂકવે તો 12% સાદા વ્યાજ સાથે ચૂકવવા ઉપરાંત દરેક અરજદારને રૂપિયા 3000 ખર્ચ અને રૂપિયા 2000 માનસિક ત્રાસ પેટે ચૂકવવા વીમા કંપનીને આદેશ કર્યો છે. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવને લઈ મહત્વની જાહેરાત. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને તેમની ખેતપેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થાય તેવા નેક હેતુસર ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને ખરીફ અને રવિ પાકોની ખરીદી કરવામાં આવે છે. ટેકાના ભાવની પોલિસી અંતર્ગત સમાવિષ્ટ ખરીફ પાકો પૈકી ગુજરાતના ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, તુવેર, મગ, અડદ, મગફળી, તલ અને કપાસના પાકના ભારત સરકાર દ્વારા આગામી વર્ષ માટે ટેકાના ભાવની દરખાસ્ત માંગવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાતમાં વાદળછાયું રહેશે વાતાવરણ, ઠંડીમાંથી મળશે રાહત. ગુજરાતમાં આગામી દિવસ વાતાવરણ સૂકું રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણ વાદળછાયું રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. દિવસના તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો થતાં ઠંડીમાંથી રાહત મળશે. જો કે રાત્રે તાપમાન ઘટતા ઠંડુ વાતાવરણ રહેશે, જેના કારણે આગામી 5 દિવસ બેવડી ઋતુનો અનુભવ થશે. પવનની દિશા ઉત્તર પશ્ચિમથી પશ્ચિમ દિશાની રહેશે.